બાજુ વાદળા કાળા ઘમર અને એક બાજુ આ ફૂલ તડકો. રામ રામ ને જય શ્રી રામ મિત્રો અને જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. કહાની કંઈક આવી અને હવે આપણે નીકળી ગયા એ માણાવદર તરફ.
Know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like
પછી મિત્રો, આપણે ભૂગી ગયા આડી સડક પાસે. પછી મિત્રો, આપણે વરસાદ આવતો હતો ને આપણે ભૂગી ગયા હતા માણાવદર ને આપણે તમાકુ, હોપારી, પાન, બીડી બધી વસ્તુ લેવાને, તો આપણે બધો માલ કાઢી લઈએ, આપણે પછી મળીએ. પછી મિત્રો, આપણે માલ સામાન લેવાનો હતો એ અડધો આપણે આ બધો માલ સામાન આગળ ટીંગેલો એટલે આપણે આગળ લઈ લીધો અને બાકી બધો માલ સામાન ડેકીમાં રાખી દીધો અને હવે આપણે લેવાનું એક જગ્યાએ જઈને મળીએ. આપણે મહેંદી તેલ એવી બધી વસ્તુ લઈ લીધી, લાલ કાળી મેણે લાલ ને કાળી મહેંદી લઈ લીધી ને હવે આપણે પ્યાલી લેવા જઈએ છીએ. પછી મિત્રો, આપણે પ્યાલીના આપણે જેટલા પેકેટ જોતા હતા એટલા લઈ લીધા અને હવે આપણે નીકળી ગયા આપણા ગામ તરફ. પછી ફાઇનલી મિત્રો, આપણે દુકાનનો બધો માલ સામાન લઈ અને પૂગી ગયા આપણા ગામના છેડા પર, એટલે આપણા ગામ પાસે. તો હવે આપણે દુકાને જઈને મળીએ. પછી મિત્રો, આવી ગયા આપણે આવી ગયા આપણી દુકાને અને પછી આપણે ખાઈ નાખીએ વેફર.